નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સના પ્રથમ વર્ષના પ્રવેશના મામલે ચાલી રહેલી લડતના ભાગરૂપે આજરોજ વડોદરા સિટીઝન ફોરમ દ્વારા એમએસ યુનિવર્સિટીના ચાન્સેલર રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ સાથે મુલાકાત કરવામાં આવી હતી.
અત્રે ઉલ્લેખનીય છે કે સ્થાનિક વિદ્યાર્થીઓના પ્રવેશ મામલે ફાઇટ ફોર એમએસયુનું સર્જન થયું હતું, પરંતુ ફાઇટ ફોર એમએસયુના અસ્પષ્ટ જવાબને લીધે આખરે વડોદરા સિટીઝન ફોરમની સ્થાપના કરવાનું નક્કી કરવામાં આવ્યું. ત્યારબાદ વડોદરા સિટીઝન ફોરમ દ્વારા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ચાન્સેલર રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડને મેલ કરીને મળવાનો સમય માંગવામાં આવ્યો હતો, જેને લક્ષીને આજ રોજ વડોદરાના લક્ષ્મીવિલાસ પેલેસ ખાતે વડોદરા સિટીઝન ફોરમની કોર કમિટીની ટીમ રાજમાતાને અને ચાન્સેલરને મળ્યા હતા. આ મિટિંગનો મુખ્ય એજન્ડા અને હેતુ એ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કોમર્સ ફેકલ્ટી સહિત અન્ય ફેકલ્ટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓના એડમિશન મુદ્દાનો હતો. એટલું જ નહીં, પરંતુ કોમન એક્ટ આવવાને લીધે યુનિવર્સિટીની સ્વાયત્તતા પણ જ્યારે જોખમમાં મુકાઈ છે, ત્યારે આવા ગંભીર મુદ્દાઓને ટાંકીને એની ચર્ચા કરીને કઈ રીતે હકારાત્મક નિરાકરણ આવી શકે એવા પ્રયત્નો વડોદરા સિટીઝન ફોરમ દ્વારા શરૂ કરવામાં આવ્યા છે. આ મુદ્દે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ચાન્સેલર શુભાંગીની રાજે ગાયકવાડ સાથેની આ અતિ મહત્વપૂર્ણ બેઠકમાં વડોદરા સિટીઝન ફોરમના સંયોજક ડોક્ટર અશોક મહેતા, શીતલ ઉપાધ્યાય, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્ય નરેન્દ્ર રાવત, અમી રાવત, એડવોકેટ હિતેશ ગુપ્તા, તપનદાસ ગુપ્તા, વિરેન રામી સહિત વડોદરા સિટીઝન ફોરમના અન્ય કમિટી મેમ્બર પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે ચાન્સેલરશ્રીને વડોદરાની જે એડમિશનની ખૂબ ગંભીર સમસ્યા બાબતે વડોદરા સિટીઝન ફોરમ મળ્યું, ખૂબ લાંબી ચર્ચા કરી. ચાન્સેલરશ્રીએ પણ આ નવા એડમિશનની પ્રક્રિયામાં વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓને પ્રવેશ મળવો જોઈએ, ભૂતકાળની અંદર સીટોની સંખ્યા વધારે હતી, અત્યારે ડિક્રીઝ થઈ, એની બી ચર્ચા કરી અને આ બાબતે એમણે કહ્યું છે કે ટૂંક સમયમાં યુનિવર્સિટી ઓથોરિટી શું પ્રક્રિયા કરી છે એની હું ધ્યાન રાખી રહી છું. થોડાક સમયમાં આ બાબતે ફરીથી ફેર વિચારણા કરીને લોકોને પ્રવેશ મળે એ પ્રકારનું આપણે વિચારણા કરીશું. સાથે સાથે અત્યારે જે બંધારણ છે યુનિવર્સિટીનું કે જે પબ્લિક યુનિવર્સિટી એક્ટમાં સ્પેશિયલ જે સ્ટેટસ તરીકે ચાન્સેલર મેડમ રોયલ ફેમિલીમાંથી આવે છે, આ બધી બાબતોમાં પણ ક્લેરિટી કોઈ કરે એ બાબતમાં ભવિષ્યમાં કોમન એક્ટની અસરો ભવિષ્યમાં શું પડશે, આજે એડમિશનની પ્રક્રિયા જે આવતા વર્ષે બી આ જ પ્રશ્ન ન સર્જાય એ તમામ અમે ચર્ચાઓ કરી અને એનું નિરાકરણ કાયમી આવે એ માટેની અમે વાત કરી છે. અમે આવેદનપત્ર આપ્યું છે, તમામને પ્રવેશ આપે એવી અમે ડિમાન્ડ પણ કરી છે.
કેટલી વહેલી તકે સુખદ સમાધાન?
અત્યારે તો શું છે કે એ લોકોએ જે પૂરા પ્રવેશ પ્રક્રિયા પતી નથી, હજી 5800 લોકોના ફોર્મ બી ભરાયા નથી, એના ઉપર 1400ની વાત કરી છે, એ પણ નથી થયું. એટલે એ બધી પ્રવેશનું પતે પછી આપણે આગળ વધીશું.
કોમન એક્ટ આવ્યા બાદ પણ ચાન્સેલર મેડમ જ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ચાન્સેલર અને વડા છે. વર્ષોથી તેઓ કામકાજ જોઈ રહ્યા છે ચાન્સેલર તરીકે યુનિવર્સિટીનું, અને તેવામાં આ વર્ષે એડમિશનને લઈને જે ચિંતા કરવાનો જે વિષય ઉત્પન્ન થયો એ બાબતે વડોદરા સિટીઝન્સ ફોરમ, જે બિન રાજકીય અને વડોદરાના માટે એક હિતલક્ષી કાર્ય કરી શકે એ પ્રકારનું અમે જે એક ફોરમ તૈયાર કર્યું, તો એમાં સૌ પ્રથમ જે અગત્યનો મુદ્દો જે હતો એ હતો યુનિવર્સિટીમાં એડમિશન, અને એ પણ વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને એડમિશન મળે અને વધુમાં વધુ વિદ્યાર્થીઓને એડમિશન મળે. એમાં આંકડાઓ સાથે અમે જે અમારું રિસર્ચ કરેલું હતું અને કોમન એક્ટમાં પણ જે ચિંતાલાયક જે કંઈ સુધારા વધારાની વાત હતી એ તમામ અલગ અલગ બાબતો ઉપર એક કલાક કરતાં વધુ સમય રાજમાતા સાહેબ જોડે અમે બધી ચર્ચા કરી છે અને આશ્વસ્ત કર્યા છે કે અમે કોઈપણ પ્રકારના રાજકીય પક્ષ સાથે જોડાયા વગર નિષ્પક્ષ રીતે અને વડોદરા માટે કોઈ હિતલક્ષી કાર્ય કરવા માંગીએ છીએ. જ્યાં પણ અમારી જરૂર પડશે અમે ઊભા રહીશું અને આવનાર દિવસોમાં યુનિવર્સિટીનો સારામાં સારો વિકાસ થાય અને જે કોઈ અડચણો પડે છે એ અડચણો કેવી રીતે દૂર કરી શકાય છે એ બાબતે વિચાર વિમર્શ કર્યો છે. આશ્વસ્ત છીએ અમે કે રાજમાતાએ કહ્યું છે કે એ પણ એડમિશન મુદ્દેના તમામ અલગ અલગ મુદ્દાઓ પર રોજે રોજ અપડેટ્સ લઈ રહ્યા છે અને ધ્યાન રાખી રહ્યા છે, એટલે અમને ખાતરી છે કે આવનાર દિવસોમાં જે કોઈ મુદ્દાઓ ઉત્પન્ન થયેલા છે એનું સુખદ નિરાકરણ આવશે.
આજે વડોદરા સિટીઝન્સ ફોરમ તરફથી અમે તમામ લોકો ચાન્સેલરશ્રીને એમએસ યુનિવર્સિટીના જે કોઈ પણ ઇશ્યુઝ છે એના માટે મળવા માટે આવ્યા હતા. ચાન્સેલરશ્રીની સાથે ખૂબ જ સૌહાર્દપૂર્ણ એક કલાકથી ઉપર ચર્ચાઓ થઈ, જેમાં યુનિવર્સિટીના જે કોઈ બી કન્સર્ન્સ છે, એડમિશનથી લઈને બીજા અલગ અલગ કન્સર્ન્સ પણ છે, એની પણ ચર્ચાઓ કરવામાં આવી. અને અત્યારે જે પ્રક્રિયા ચાલી રહી છે એડમિશનની, એમાં પણ કઈ રીતે જે બેઝિક્સ છે, કોમર્સ, આર્ટ્સ, સાયન્સ, એ બધામાં એડમિશન્સમાં બધાને કેવી રીતે સમાવી શકાય એની પણ ચર્ચામાં કરવામાં આવી. મહારાણી પણ એમના માટે કન્સર્ન છે અને એમણે પણ આગળ વાતચીતો કરી છે એવી પણ એમણે અમને જણાવ્યું છે. અને આગળ પણ આ એક્ટમાં અને પ્રોવિઝન્સમાં જે કંઈ બી સુધારા વધારા કરવાના હોય, શું કરી શકીએ છીએ, એની પણ આગળ ચર્ચા કરી છે. અને આ જે કોમન પ્લેટફોર્મ જીકાસનું છે, એ જીકાસના પ્લેટફોર્મ ઉપરથી કેવી રીતે આગળ દરેકને એડમિશન આપી શકાય એ બાબતે પણ અમે વિસ્તૃતપૂર્વક ચર્ચા કરી છે ને એનું દરેક વસ્તુ એ આગળ કમ્યુનિકેટ કરી અને પ્રોપર જે કંઈ એક્શન લેવાના છે લેશે એવું એમને જણાવ્યું છે.
ચાન્સેલરશ્રીને એકચ્યુઅલી અમે લોકોએ જે કંઈ મુદ્દા છે યુનિવર્સિટીના અલગ અલગ ઇશ્યુઝ જેની પર એમનું ધ્યાન હોય, ઘણી વખત એવા ઇશ્યુઝ પણ હોય જેની ઉપર ધ્યાન કોઈ દોર્યું પણ ના હોય, એ દરેકની ચર્ચાઓ કરી છે ને એ દરેકને એમણે વિસ્તારપૂર્વક શાંતિથી સાંભળ્યા પણ છે અને એની ઉપર જે કંઈ બી યોગ્ય પ્રતિક્રિયાઓ છે એ એમણે આપી છે. હજુ જરૂર પડશે એ એમણે વાતચીત કરવાના છે ને જરૂર પડશે તો ફરી મિટિંગ પણ કરીશું અમે લોકો ટૂંક સમયમાં, અને એ વાતચીત કરી લે પછી એમને કન્વે બેક કરશે એટલે અમે ફરી પણ એક મિટિંગ કરીશું એવી પણ વાત થઈ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.